આપના આગેવાનોએ જર્જરિત અને પાયાની સુવિધા પણ ઉપલબ્ધ ન હોય એવી શાળામાં સરપ્રાઇઝ વિઝિટ કરી અને તંત્રની પોલ ખુલ્લી પાડશે. સરકારી શિક્ષણ વ્યવસ્થાની ઘોર ખોદનાર સરકાર તાઇફાઓ કરીને ખોટો પ્રચાર કરે છે, જ્યારે હજારો શાળાઓ શિક્ષક વગર કે સુવિધા વગર ચાલી રહી છે. આપ પ્રાથમિકથી લઈને ઉચ્ચતર માધ્યમિક સુધીની સરકારી શાળાઓમાં મળીને કુલ બત્રીસ હજારથી વધુ શિક્ષકોની અને આડત્રીસ હજારથી વધુ ઓરડાઓની અછત છે. આપ ખોટા તાઇફાઓ બંધ કરીને સરકાર શિક્ષણ વ્યવસ્થાને સુધારવા માટે નક્કર પગલાં ભરે, કાયમી શિક્ષકોની ભરતી કરે. આપ ગુજરાતની ભાજપ સરકાર આજથી ત્રણ દિવસ માટે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરી રહી છે. સરકારી શિક્ષણ વ્યવસ્થાની ઘોર ખોદનાર સરકાર તાઇફાઓ કરીને ખોટો પ્રચાર કરે છે, જ્યારે હજારો શાળાઓ શિક્ષક વગર કે સુવિધા વગર ચાલી રહી છે. માટે આજે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં સરકારી શિક્ષણ વ્યવસ્થાની પોલખોલ કાર્યક્રમ અંતર્ગત જર્જરિત અને પાયાની સુવિધા પણ ઉપલબ્ધ ના હોય એવી શાળામાં સરપ્રાઇઝ વિઝિટ કરી રહ્યા છે અને તંત્રની પોલ ખુલ્લી પાડી રહ્યા છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની સાથે સાથે ગામના સ્થાનિક આગેવાનો અને વાલીઓ હાજર હતા. વાલીઓને સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરીને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓએ શાળાઓની ખામીઓ જાણી હતી. આમ આદમી પાર્ટીએ જોયું કે સરકાર દ્વારા તાઇફાઓ પાછળ અત્યાર સુધી કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, પરંતુ સરકારી સ્કૂલોની હાલત એકદમ બદતર છે અને હકીકત એ છે કે આજે સમગ્ર ગુજરાતમાં સરકારી શાળાઓની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. ગુજરાતની એક હજાર છસો છ સરકારી પ્રાથમિક શાળાઓ માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. પ્રાથમિકથી લઈને ઉચ્ચતર માધ્યમિક સુધીની સરકારી શાળાઓમાં મળીને કુલ બત્રીસ હજારથી વધુ શિક્ષકોની અને આડત્રીસ હજારથી વધુ ઓરડાની અછત છે. ચૌદ હજાર છસો બાવન શાળાઓમાં એક વર્ગખંડમાં એક કરતાં વધારે ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. રાજ્યની અંદાજે આડત્રીસ હજાર સરકારી શાળાઓમાંથી પાંચ હજાર છસો બાર સરકારી શાળાને ઓછી સંખ્યાના નામે મર્જ કરી બંધ કરી દેવામાં આવી છે. આમ આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ એ પણ જોયું કે જે શાળાઓ ચાલી રહી છે તેવામાં પીવાના સાફ પાણીની, ટોયલેટની અને આખી શાળામાં સાફ સફાઈ પણ નથી અને મેદાનની પણ પૂરતી વ્યવસ્થા નથી, તેમ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય ચોઈસ સેક્રેટરી રાજુભાઈ સોલંકીની યાદી જણાવે છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.